સાયલા તાલુકાના ખેડૂતોએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા ભારે વરસાદને કારણે થયેલ પાક નુકસાન અંગે રેલી યોજાઈ. સાયલા તાલુકાના ખેડૂતોએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલા ભારે વરસાદના કારણે થયેલ પાક નુકસાન અંગે તાત્કાલિક કૃષિ રાહત પેકેજ દ્વારા સહાય ચૂકવવામાં આવે તેવી માંગ સાથે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું અને ખેડૂતોએ જોડી ફેરવીને પૈસા ઉઘરાવી સરકારને રૂપિયા 1501 મોકલવામાં આવ્યા છે. સાયલા તાલુકાના ખેડૂતોએ આજે વરસાદના કારણે પાકને થયેલ નુકસાન સામે કૃષિ રાહત પેકેજ આપવા મુદ્દે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તાલુકામાં સિઝનનો 144%થી વધુ વરસાદ થયો હોવા છતાં ખેડૂતોને વળતર નહીં મળતા ખેડૂતોએ રેલી કાઢી તંત્ર સામે આક્ષેપો કર્યા હતા. ખેડૂતોએ જણાવ્યું હતું કે લીંબડી તાલુકામાં સિઝનનો 81% વરસાદ થયો હોવા છતાં કેટલાક ખેડૂતોને નુકસાનનું વળતર ચૂકવવામાં આવ્યું છે, જ્યારે સાયલા તાલુકાના ખેડૂતોને વળતરથી વંચિત રાખવામાં આવ્યા છે. અગાઉ ખેડૂતોએ વળતર અંગે રજૂઆત કરી હતી ત્યારે સરકાર પાસે પૈસા નથી તેવું અધિકારીઓ રટણ કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો, જેને લઈને આજે ખેડૂતોએ જોડી ફેરવીને પૈસા ઉઘરાવ્યા હતા અને મામલતદાર મારફતે સરકારને રૂપિયા 1501 મોકલવામાં આવ્યા હતા. ખેડૂતોએ મામલતદાર RM Chaudhary પર આરોપ લગાવ્યો છે કે વરસાદ કારણે પાકને થયેલ નુકસાન અંગે કૃષિ રાહત પેકેજને લઈ સવાલ કરવામાં આવે ત્યારે દરેક વખતે એક જ જવાબ આપવામાં આવે કે હું નવો છું, કાલે જ હાજર થયો છું, મને કંઈ ખબર નથી. કેટલા ટકા વરસાદ પડે ત્યારે અતિવૃષ્ટિ જાહેર કરવામાં આવે તેનું જ્ઞાન પણ સાયલા મામલતદારને નથી, તેવો આક્ષેપ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવ્યો હતો. ખેડૂતોએ આ સાથે સિંચાઈનું પાણી, ખાતરમાં ભાવ વધારો મુદ્દે પણ રજૂઆત કરી હતી. ખેડૂતોએ જણાવ્યું કે સર્વેની કામગીરીમાં ગેરરીતિ આચરવામાં આવી હતી. સર્વે કરનારાઓએ ખેડૂતોના ખેતરે જઈ સર્વે કર્યો નથી, માત્ર કાગળ ઉપર જ સર્વે હાથ ધર્યો છે તેવા આક્ષેપો કરીને ખેડૂતોને રાહત પેકેજનો લાભ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ખેડૂત રેલીમાં મુખ્ય રાજુભાઈ કરપડા, મયુરભાઈ સાકરિયા, રમેશભાઈ મેર, દેવકરણભાઈ જોગરાણા સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રંજીતભાઈ ખાચર.
ચાલુ સિઝને સાયલા તાલુકામાં સિઝનનો 144% કરતાં વધારે વરસાદ પડ્યો. સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદ પણ પડ્યો. સાયલા તાલુકાના ખેડૂતોનો સદંતર પાક નિષ્ફળ ગયો છે. આ સમયે ખરેખર સાયલા તાલુકાના ખેડૂતોને સહાય મળવી જોઈએ, પરંતુ સાયલા તાલુકાના ખેડૂતોને જાણી જોઈ અને સહાયથી વંચિત રાખવામાં આવ્યા હોય આવું અમને દેખાય છે. ખરેખર બાજુનો તાલુકો લીંબડી તાલુકો છે, જ્યાં સિઝનનો માત્ર 81% વરસાદ પડ્યો છે. તેમ છતાંય લીંબડી તાલુકાના ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ત્યાં પણ નથી મળી, પણ અપૂરતી સહાય લીંબડી તાલુકામાં મળી અને જ્યાં 144% વરસાદ છે ત્યાં ખેડૂતોને સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે. ત્યારે આજે મોટી સંખ્યામાં ખેડૂત આગેવાનો સાથે સાયલા તાલુકાના ખેડૂતો આજે આ ન્યાય યાત્રામાં જોડાયેલા અને મામલતદાર સાહેબને રજૂઆત કરેલી. ભૂતકાળમાં જ્યારે જ્યારે પણ ખેડૂતો સહાયની માંગણી લઈને ગયા છે ત્યારે અધિકારીઓ પાસે જવાબ મળે છે કે અમારી પાસે પૈસા નથી. તો આજે ખેડૂતો દ્વારા ઓગસ્ટ મહિનામાં જે સહાય નથી મળી અને સહાયથી વંચિત રાખવામાં આવ્યા, પૈસા ન હોવાના કારણે વંચિત રાખવામાં આવ્યા છે, ત્યારે ખેડૂતોએ આજે લગભગ 1700 રૂપિયા જેટલી રકમ ખેડૂતો પાસેથી ફંડ પેટે ઉઘરાવી અને મામલતદાર શ્રી મારફતે સરકારને આપી અને એક રચનાત્મક કાર્યક્રમ કર્યો છે. આગામી દિવસોમાં અગર જો આ વળતર મુદ્દે કાંઈ બેઠક નહીં થાય, વળતર મુદ્દે જો સરકાર કાંઈ નહીં વિચારે અને સપ્ટેમ્બર ઓક્ટોબરનું જે કમોસમી વરસાદ પડ્યો છે એનું વળતર સાયલા તાલુકાના ખેડૂતોને નહીં મળે તો આગામી દિવસોમાં જિલ્લા મથકે મસ્ત મોટું આયોજન કરી અને મોટો કાર્યક્રમ ખેડૂતો કરશે અને જરૂર પડશે તો ગાંધીનગર કૂચ પણ કરશે.